હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું આપનો ફ્રેન્ડ સંદીપ ફરી આજે એક નવો વીડિયો લઈને હાજર છું. આ મારી યુટ્યુબ ચેનલ છે. જો તમને મારા વીડિયો અને મારી પોસ્ટ ગમતી હોય તો અહીંયા સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, જેથી તમને નવા વીડિયો મળતા રહે. ગઈકાલે આપણે ફોટોશોપમાં બેકગ્રાઉન્ડ કેવી રીતે ચેન્જ કરવું એનું આપણે ટ્યુટોરીયલ જોયું હતું. હવે આજે એનાથી આગળ, હવે આજે ફોટોશોપમાં આપણે કલર કેમનો ચેન્જ કરવો એ જોઈશું. તો ચલો શરૂ કરીએ. અને જો વીડિયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્ટાર્ટમાં જવાનું, પ્રોગ્રામમાં જવાનું, ફોટોશોપ ચાલુ કરો. ફોટોશોપ લોડ થાય ત્યાં સુધી આપણે થોડી વાર રાહ જોઈએ. ત્યારબાદ આપણે ફોટોશોપમાં ઓપન કરીશું. ગઈકાલે બી મેં તમને જેમ શીખવાડ્યું એમ પેન ટૂલની મદદથી સિલેક્ટ કરીશું. આપણે જે બી જેટલા ભાગનો આપણે કલર બદલવો હોય એટલા ભાગને આપણે પેન ટૂલથી સિલેક્ટ કરીશું. તો પહેલાં ચલો સિલેક્ટ કરીએ. જેટલું તમારું સિલેક્શન સારું એટલું જ તમે રિઝલ્ટ વધારે સારું મળી શકશે. પેન ટૂલની મદદથી આપણે આખો આખો ડ્રેસ સિલેક્ટ કરી લઈશું. સ્પેસ દબાઈને આપણે ફોટો ખસેડી, કોઈ બી ટૂલ જ્યારે યુઝ કરતા હોય ત્યારે ફોટો ખસેડવાની જરૂર પડે, તો જ્યારે ફોટો ખસેડવો હોય ત્યારે સ્પેસ દબાવવાનું. સ્પેસ દબાવવાથી ડાયરેક્ટ હેન્ડ ટૂલ આવી જશે, એનાથી ફોટો ખસેડી શકાશે. ડ્રેસ સિલેક્ટ થઈ જવા આવ્યો છે.
હવે એને સિલેક્શન કરીશું. આજે ઓછું રાખીશું, 5ની જગ્યાએ ફેધર આપણે ઓછું રાખીશું, 2નું રાખીએ. ઓકે, એટલે આપણને ક્લિયરિટી વધારે સારી મળે. હવે કલર ચેન્જ કરવા માટે, ફોટાનો ડ્રેસનો કલર ચેન્જ કરવા માટે અહીંયા લેયર ટૂલમાં જવાનું. લેયર ટૂલની અંદર ન્યૂ ફિલ લેયર એવું લખેલું છે, એની અંદર સોલિડ કલરમાં જવાનું. ઓકે કરશો એટલે તમને સોલિડ કલર એટલે એકદમ હાર્ડ કલર, બ્લેક કલર, કોઈ બી તમે જે કલર કરશો એ ફૂલ આખો કલર થઈ જશે. આપણે એવું નથી જોઈતું. ફરી જઈશું લેયર ટૂલમાં, એની અંદર ફિલ લેયર સોલિડ કલરમાં જવાનું. એની અંદર નોર્મલ છે એના જગ્યાએ આપણે અહીંયા સોફ્ટ લાઇટ કરવાનું. સોફ્ટ લાઇટ સિલેક્ટ કર્યા બાદ ઓકે કરવાનું, એટલે અહીંયા એક નવું લેયર બની જશે. લેયરમાંથી અહીંયાથી આપણે જે તે ડ્રેસનો કલર ચેન્જ કરવો એ પ્રમાણે કલર સિલેક્ટ કરવાનો, એટલે ડ્રેસનો કલર ચેન્જ થઈ જશે. દેખાય છે ફરક? પિંક કલર થઈ ગયો. જુઓ, અલગ અલગ કલર પ્રમાણે અલગ અલગ તમને કલર મળી જશે. ડાર્ક બ્રાઉન કલર થઈ ગયો. જે રીતનો કલર તમારે સિલેક્ટ કરવો એ રીતનો કલર સિલેક્ટ કરી લેવાનો. આના સિવાય હાર્ડ લાઇટ ઓપ્શન છે બીજો, એનાથી તમે બી કલર ચેન્જ કરી શકો છો. હાર્ડ લાઇટ, ઓકે. હાર્ડ લાઇટમાં તમને કેવું કે જે તે કલર હશે એ જ કલર મળશે. આમાં લાઇટ કલર સિલેક્ટ કરવાનો થોડો, જેથી આપણને પાછળનું અંદર જે બેકગ્રાઉન્ડ હોય અંદર ફોટામાં એ આપણને મળે. બ્લુ કલરનો ડ્રેસ કરવો હોય તો બ્લુ કલરનો, જે તે કલરનો તમારે ચેન્જ કરવો હોય, યલો કલર છે, કોઈ બી કલર, તમને વોટ એવર જે કલર ગમે એ કલર સિલેક્ટ કરી લેવાનો. ઓકે, ખ્યાલ આવે છે? ઓકે, એકવાર સિલેક્ટ થઈ ગયા પછી ઓકે કરી દેવાનું.
આપણે પિંક કલર રાખી દઈએ, કેમ કે લેડીઝને વધારે પિંક કલર ગમતો હોય ને, એટલે આપણે પિંક કલરનો ડ્રેસ રાખીએ. ઓકે કરી દઈએ એટલે પિંક કલરનો ડ્રેસ થઈ જશે. એવી જ રીતે નીચે એના બોટમનો કલર ચેન્જ કરી દઈએ. પેન ટૂલની મદદથી સિલેક્ટ કરી દેવાનું. કોઈ બી જેટલા પોર્શનમાં આપણે કલર ચેન્જ કરવો છે એટલો પોર્શન સિલેક્ટ કરવાનો. અને અહીંયા લેયરમાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે લેયરમાં કામ કરતા હોય એ જ લેયર સિલેક્ટ કરીએ. ઓકે, આ સિલેક્શન થઈ ગયું છે પેન ટૂલની મદદથી. હવે એને સિલેક્ટ કરી લઈએ. ફેધરમાં આપણે બે રાખીએ. અહીંથી આપણે જે પ્રમાણે આગલા જે રીતે ઉપર ડ્રેસનો કલર ચેન્જ કરવા કર્યું, સેમ એ જ રીતે આપણે આમાં નીચે જે બીજું સિલેક્શન કર્યું એનો બી કલર ચેન્જ કરીશું. બ્લુ કલર કરવો હોય તો બ્લુ કલર, જે તમને ગમે એ પ્રમાણે કલર સેટ કરી દેવાનો. આપણે ઉપર પિંક કલર કર્યો છે તો આપણે પિંક કલર જ રાખીશું. ઓકે, ઓરેન્જમાંથી આપણે પિંક કલરનો ડ્રેસ ચેન્જ કરી દીધો છે. જોયું ને, આ રીતે ફોટોશોપમાં કોઈ બી કપડાનો કલર ચેન્જ કરી શકાય. હવે આ દુપટ્ટાનો કલર ચેન્જ કરવો હોય તો દુપટ્ટાનો કલર બી એ રીતે ચેન્જ કરી શકાય.
પેન ટૂલ એને એમાં પેન ટૂલની મદદથી દુપટ્ટો સિલેક્ટ કરીશું અને એમાં બી આપણે એ રીતે સેમ એ જ રીતે આપણે એનો બી કલર ચેન્જ કરી દઈશું. ધ્યાન રાખવાનું કે હાથ સિલેક્ટ ના થાય. આપણે જેટલા ભાગનો કલર ચેન્જ કરવાનો એટલો ભાગ જ સિલેક્ટ કરવાનો. ઉપરનો ભાગ હજી આ થોડો બાકી છે, એ બી સિલેક્ટ કરી લઈએ. સિલેક્ટ કરવાનો, સિલેક્શન કરી દેવાનું. રાઇટ ક્લિક કરીને મેક અ સિલેક્શન. સિલેક્ટ થઈ ગયા બાદ સેમ પ્રોસિજર કરવાની. લેયરમાં જવાનું, fill, new fill layer, solid colour, એની અંદર હ્યુ, આ નવો ઓપ્શન છે. હ્યુની મદદથી બી તમે કલર ચેન્જ કરી શકો. એમાં તમારા ઓવરઓલ ઇમેજનો કલર ચેન્જ થાય હ્યુ કરો એટલે. આપણે ઓવરઓલ કલર ચેન્જ કરવાની જરૂર નથી. લેયરની અંદર જઈને ફરી સોલિડ કલરની અંદર જઈને હાર્ડ લાઇટ, ઓપેસિટી 55%, ઓકે. આવું કેમ થયું? કારણ કે ઇન્વર્સ સિલેક્ટ થઈ ગયું હતું, એટલે આપણે ઇન્વર્સની જગ્યાએ સિલેક્ટમાં જઈને ઇન્વર્સ સિલેક્ટ ના થાય એના માટે ઇન્વર્સ, ફરી લેયરમાં જઈને fill layer, solid colour, hard light, opacity ઘટાડી દઈએ 55, ઓકે, બરાબર છે. જુઓ આવી ગયો પિંક કલર કે whatever, blue colour, red colour, તમને જે કલર ગમતો હોય એ કલર સિલેક્ટ કરી દેવાનો. આપણે રેડ કલર કરી દઈએ, ઓકે. જોઈ શકો છો કે આપણે કપડાનો કલર ચેન્જ કરી દીધો છે. તો આજના ટ્યુટોરિયલમાં બસ આટલું જ. હું આશા રાખું કે તમે આની પ્રેક્ટિસ કરશો.
એક નવી ફાઇલ બનાવી લઈએ, આખું આમાં કોપી કરી લઈએ અને જૂનો ફોટો ફરીથી ખોલીને જોઈ લઈએ. પહેલાં કેવો કલર હતો અને અત્યારે કેવો કલર કરી દીધો આપણે. પિંક, ઓરેન્જ કલરમાંથી આપણે પિંક કલર કરી દીધો ફોટાનો. જોયું ને કેવું સિમ્પલ જ છે. તો તમે પણ ટ્રાય કરજો. આવી રીતે ફોટાનો કલર ચેન્જ થાય. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલનું નામ છે Happy To Help. અને તમારા મિત્રોને બી શેર કરજો, જેને બી ફોટોશોપ શીખવું હોય, એને જેને ઇન્ટરેસ્ટ હોય એ આ વિડીયોની મદદથી શીખી શકે છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે અહીં યુટ્યુબ પર જવાનું, Happy To Help channel છે, એ જે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ચેનલની લિંક પણ મળી જશે. એ લિંક પર ક્લિક કરીને તમે આ ચેનલ પર આવી જશો અને અહીંયા જઈને તમે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરશો તો બી સબસ્ક્રાઈબ કરી શકાશે, નહીં તો પછી વીડિયો ચાલુ હશે અને એની અંદર સબસ્ક્રાઈબનું બટન હશે અહીંયા આગળ, ત્યાં બી ક્લિક કરશો તો બી તમે સબસ્ક્રાઈબ થઈ જશો. અહીંયા નીચે ચેનલ છે, અહીંયા ક્લિક કરશો તો બી મારી ચેનલમાં સબસ્ક્રાઈબ થઈ શકશો. અહીંયા નીચે ચેનલ પર ક્લિક કરશો તો બી તમે સબસ્ક્રાઈબ થઈ શકશો. તો ચલો ફ્રેન્ડ, આજે આટલું જ. જો તમને કંઈક પ્રશ્ન હોય તો જરૂરથી મને કોમેન્ટમાં જણાવશો, હું એનું સોલ્યુશન આપવાનો ટ્રાય કરીશ. તમને કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય, તમને કોઈ ક્વેરી હોય ફોટોશોપમાં, જો આ વિડીયોમાં કંઈ ખબર ના પડી હોય, એને લગતા કંઈ પ્રશ્નો હોય તો બી કોમેન્ટમાં લખજો, તો હું તમને જરૂરથી મદદ કરીશ. Bye bye.